કોલકાતામાં જુનિયર રેસિડેન્ટ ડોક્ટર સાથે બનેલા ઘટનાને લઈને આખા દેશમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ વાત કરીએ, valsad ખાતે પણ ખાનગી અને જુનિયર રેસિડેન્ટ ડોક્ટર દ્વારા વલસાડના circuithouse ખાતે જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. કલકત્તાના આરજીબી મેડિકલ કોલેજમાં મહિલા જુનિયર રેસિડેન્ટ ડોક્ટર સાથે બનેલા ઘટનાના પડઘા આખા દેશમાં પડી રહ્યા છે અને ત્યારે આજરોજ વલસાડના ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે જોડાયેલા ડોક્ટરો ઉપરાંત સિવિલ હોસ્પિટલના જુનિયર પ્રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા પણ સમગ્ર મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ઉપરાંત તમામ ડોક્ટરોએ આજે પોતાની સેવાઓ પણ બંધ રાખીને વિરોધ કર્યો છે. સાથે જ તમામ ખાનગી ડોક્ટરોએ પણ પોતાના હોસ્પિટલમાં માત્ર ને માત્ર ઇમરજન્સી સિવાયની બધી જ સેવાઓ બંધ રાખી છે, વિરોધ કર્યો છે. વલસાડના વાત કરીએ, circuithouse ખાતે જિલ્લા કલેક્ટર કચેરી સુધી ખાસ રેલી યોજવામાં આવી હતી. આ સાથે we want જસ્ટિસના પ્લે કાર્ડ અને નારા સાથે આ રેલી valsad જિલ્લાના ખાસ કચેરી ખાતે કલેક્ટર કચેરી સુધી પહોંચીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ડોક્ટરોની સુરક્ષાની રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે જ કલકત્તામાં બનેલ ડોક્ટરને તાત્કાલિક ધોરણે ન્યાય મળે અને તેવી ખાસ માંગ પણ કરી છે.
હું ડોક્ટર નિર્ઝરી થાનકી, આંખના સર્જન, સરકારી હોસ્પિટલ વેરાવળ. આજરોજ અમે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વેરાવળ પ્રમુખ ડોક્ટર બીનાબેન ચૌહાણ અને સેક્રેટરી ડોક્ટર રવિ શામળા સાહેબની આગેવાની હેઠળ અહીંયા પ્રાંત અધિકારીની ઓફિસે આવેલા છીએ. તારીખ 9મી ઓગસ્ટના કોલકાતાના આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં જે સેકન્ડ યર ટ્રેની રેસિડન્ટ તરીકે ફરજ બજાવતા ડોક્ટર મોમિતા દેબનાથ સાથે જે અતિશય હીન કૃત્ય કે દુષ્કર્મ અને હત્યાની જે વિરોધમાં અમે લોકો બધા ડોક્ટર અહીં એકઠા થયા છીએ અને પ્રાંત અધિકારીને આવેદન પત્ર આપ્યું છે. આજે મારે એટલું જ એક મહિલા તબીબ તરીકે કહેવાનું છે કે જ્યારે દેશ બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓ એવા હેતુથી આગળ વધી રહ્યો છે, ત્યારે હજી આપણા દેશમાં એક હોનહાર તબીબ સાથે આવી ઘટના બની ખરેખર શર્મનાક ઘટના છે અને એના વિરોધમાં અમે સૌ દેશવ્યાપી આઈએમએ આજે હડતાલ જાહેર કરી છે, જેમાં ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ છે, પણ રોજ નિયમિત રીતે ચાલતી ઓપીડી અને ઓપરેશનો આજ 17મી ઓગસ્ટના અમે બંધ રાખેલા છે.
હું ડૉક્ટર સુરેશ માખણસા, જનરલ સર્જન છું અહીંયા વેરાવળમાં. આજે અમે અહીંયા કલકત્તામાં અમારા લેડી ડૉક્ટર સાથે બનેલી રેપ અને મર્ડરની ઘટનાના ના વિરોધમાં અને એની તપાસ યોગ્ય રીતે થાય અને જે કોઈ આરોપીઓ છે એમને યોગ્ય સજા મળે અને એ દાખલો બેસે કે જેથી કરીને આવી ઘટના ફરી દેશમાં ન બને, એ માટે રાષ્ટ્રવ્યાપી હડતાલને અનુસંધાને અમે વેરાવળ આઈએમએના તમામ ડોક્ટરો અહીંયા જોડાયા છીએ અને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
કેટલા ડોક્ટરો જોડાણા અને તમારી માંગ શું?
રાઉન્ડ એબાઉટ અમારી અહીંની સ્ટ્રેન્થ 120ની છે અને બધા જ ડોક્ટરો એમાં જોડાયા છે. એ સાથે અમારા ડેન્ટલ એસોસિએશન, પ્રેક્ટિશનર એસોસિએશન પણ જોડાયેલું છે અહીં.
તમારી સરકાર પાસે માંગણી શું?
અમારી સરકાર પાસે એટલી જ માંગણી છે કે આવા ઘટનાઓ ઘણી બની છે, ડોક્ટરો સાથે હિચકારા હુમલા, ડોક્ટરોની હત્યા ઘણી થઈ છે અને થોડા સમય તપાસનું નાટક કરી અને તપાસો બંધ થઈ જાય છે અથવા તો જે આરોપીઓ હોય છે એ છૂટી જાય છે અથવા તો સરકારના લાગતા વળગતા માણસો હોય તો એમાં ઢીલી નીતિ અખત્યાર કરવામાં આવે છે. અમારી માંગણી એ છે કે તટસ્થ તપાસ થવી જોઈએ અને જે કોઈ આરોપી હોય, સરકાર સાથે જોડાયેલા હોય, મિનિસ્ટરોના સગાઓ હોય તો પણ આ લોકોને સજા થવી જ જોઈએ અને જાહેરમાં થવી જોઈએ કે જેથી કરીને લોકો ગભરાય કે આવું કૃત્ય કરશું.